ગુજરાતમાં ફરી આજે સવારે ગોજારી ઘટના બની છે, જેમાં Vadodaraના પાદરા જંબુસર વચ્ચે આવેલો બ્રિજ આજે તૂટી પડ્યો છે, જેમાં કેટલાક લોકોના મૃત્યુ થયા છે, ત્યારે કેટલાક લોકો ઘાયલ થયા છે, તો કેટલાકની હજી સુધી ભાળ મળી નથી. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ભરત સરવૈયા, VIRAT SAMACHARમાં આપનું સ્વાગત છે. વાત કરીએ ગુજરાતમાં એક પછી એક તંત્રની પોલ છતી થાય છે, જેમાં નિર્દોષ અને સામાન્ય લોકો જેનો ભોગ બને છે. જેમાં આજે Vadodaraના પાદરા જંબુસર વચ્ચે આવેલી ગંભીર બ્રિજ આજે નવ જુલાઈએ તૂટી પડ્યો હતો, જેમાં સાત વાહનો નદીમાં ખાબક્યા હતા અને એક ટ્રક છે બ્રિજ પર લટકી પડ્યો હતો. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં નવ લોકોના મોત થયા હોવાની સત્તાવાર માહિતી મળી છે, જ્યારે દસ થી વધુ લોકો છે ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આ ઘટનાને લઈને તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી પણ કરવામાં આવી હતી. જોકે દુર્ઘટનામાં સાત કલાક બાદ પણ ઘણા લોકો હજુ ભાળ મળી નથી અને પરિવારજનોની પાદરા, મુંજપર અને સયાજીરાવ હોસ્પિટલમાં પોતાના સ્વજનોને શોધી રહ્યા છે. ત્યારે સવારે ગંભીર બ્રિજ તૂટી પડ્યો હતો, ત્યારે આ દુર્ઘટનામાં ઇજાગ્રસ્તોને પાદરા અને સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ બપોરે એક ને પિસ્તાલીસ મિનિટ સુધીમાં કેટલાક લોકોની હજુ સુધી ભાળ નથી મળી. મળતી માહિતી મુજબ બામણા ગામે રહેતા પચીસ વર્ષીય દિલીપ પઢિયાર અને પિસ્તાલીસ વર્ષીય ભવન ચાવડા, એકવીસ વર્ષીય અતુલ રાઠવા હજુ સુધી ગુમ થયેલ છે. આ ત્રણેય બાઇક ઉપર પાદરા જવા નીકળ્યા હતા અને બ્રિજ દુર્ઘટના બાદ તેઓની કોઈ પત્તો હજી સુધી લાગ્યો નથી. ત્રણેયના મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ આવે છે. જ્યારે સયાજી હોસ્પિટલમાં આવેલ ગુમ દિલીપ પઢિયારના ભાઈ ઘનશ્યામે જણાવ્યું હતું કે હજુ સુધી અમારા ભાઈ અને અન્ય બેની કોઈ ખબર મળી નથી. અમે પાદરા તેમજ મુંજપુર અને છેવટે સયાજી હોસ્પિટલમાં તપાસ કરવા માટે આવ્યા છીએ, પરંતુ અમારા સ્વજનોની કોઈ અમને ભાળ કે ખબર પડી નથી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં નવ લોકોના મોત થયા છે, સત્તાવાર માહિતી છે મળી છે, જ્યારે દસ થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી કલેક્ટર દ્વારા આપવામાં આવી છે. નમસ્કાર.